ગુડ મોર્નિંગ ફ્રેન્ડ, સવાર થઈ ગઈ છે અને સવાર સવારમાં આજે ઘણા ટાઈમ પછી હું બ્લોગ ચાલુ કરું છું, કારણ કે તમને ખબર છે ઘણી બધી સિચ્યુએશન એવી હતી જેના કારણે બ્લોગ નથી બનાવ્યો. તો હવે આટલા ટાઈમ પછી હું બ્લોગ ચાલુ કરું છું. તો આજે અમે જઈ રહ્યા છીએ બહાર, થોડું મારું રેકોર્ડિંગ છે, તો રેકોર્ડિંગ છે, થોડું દવાખાને જવાનું છે, બધું ભેગું છે, કારણ કે મારી તબિયત થોડા ટાઈમથી ખરાબ છે, તો હોસ્પિટલ જવાનું છે અને બીજું બધા ઘણા બધા કામ છે. પણ આજે ઘણો ટાઈમ થઈ ગયો તો થઈ લાવો ચલો હવે બ્લોગ ચાલુ કરીએ. તો આજે બ્લોગ ચાલુ કર્યો છે. આશા રાખું છું તમે બધા પહેલાંની જેમ જ સપોર્ટ કરજો. ગાઈસ, તૈયાર થઈ ગયું છું અને હવે જઈએ બારે, નીકળીએ છીએ. અત્યારે અમારે જવાનું છે ડીસા અને ડીસા જઈએ, ત્યાંથી જવાનું છે હોસ્પિટલ. બહાર વરસાદ ચાલુ છે પણ અમે તોય સાહસ કરીએ કે એક્ટિવા લઈને જઈએ. વરસાદ તો ચાલુ છે પણ તોય, કારણ કે વરસાદ ચાલુ પણ બસમાં ને એમાં ક્યાં હેરાન થતા જઈએ. જો ગાઈઝ, વરસાદ અમારે આ પાટણ અને આ પાટણના રસ્તા અને આ વરસાદ. હવે આમાં હાલ જ એક અમારે એવો ખાડો કૂદ્યો છે જોરનો કે આમ કમરના બધા મણકા હાલી જાય. પાણીમાં ખાડા દેખાતા નહીં અને આટલો વરસાદ આવે દર વખતે આ રસ્તે. આ તો વરસાદ ઓછો છે ને, ખાલી ઝરમર ઝરમર આવે ને તો આટલું પાણી છે. જે દિવસે વરસાદ વધારે આવે ને એ દિવસે તો બધી એક્ટિવા અડધી ડૂબી જાય એટલું પાણી અહીંયા ભરેલું હોય. આવા રસ્તા જો, ઓ બાપા, જો બધું થાય પણ આમાં ચોમાસામાં આ રોડમાં પાણી ના હોય ને એવું બને જ નહીં. કેટલાય બિચારા અહીંયા પડે, કેટલાય કેટલાય બિચારા અમો પડી પડીને બગાડી બગાડીને આવે. ગાઈસ, વરસાદ ચાલુ છે અને મમ્મી અહીંયા ઊભા રહ્યા છીએ પૈસા ઉપાડવા માટે એટીએમમાં. વરસાદ એવો ચાલુ હોય ને હું તો પલળું, વધારે બીમાર પડવાના ધંધા કર્યા છે મેં, પણ હવે જયા વગર ચાલે એવું હોય નહીં. બધું ગારે ગારો હો. ગાઈસ, અમારા પાટણનો વરસાદ જો, ચારે બાજુ પોણી પોણી જ કરી દીધું હો, બધી બાજુ.
બીજા બધાને કેવો વરસાદ છે કહેજો, પણ અહીંયા તો જો ભાઈ, આવા વરસાદમાં ક્યાં નીકળવું? કાંઈ સવારના ઘરથી નીકળ્યા હતા, હવે કશું ખાધા પીધા વગરના નીકળ્યા હતા, મોડું થઈ ગયું એટલે તે મકઈ લીધી હો. અને હવે મકઈ બેઠા બેઠા ખાવું, કારણ કે બીજું બધું બહારનું ખાવાનું નહીં, બીમાર હું એટલે. તો હવે મકઈ ખાતા ખાતા જવું. હાલો, તમારે ખાવો હોય. ગાઈસ, આખા રસ્તે વરસાદ ચાલુ હો અને અમે વરસાદમાં જબર હેરાન થયા છીએ. ઊભા રહેતા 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 માંડ આટલે પહોંચ્યા છીએ. હજી તો અડધે પહોંચ્યા છીએ અને વરસાદ કે મારો વારો, આખા રસ્તે વરસાદ આવે અને પલળ્યા છીએ થોડા. વરસાદ એક તો વધારે હોય છે અને પડે જાય પણ ફોનમાં દેખાતો નહીં, પણ આવે છે ખરી વરસાદ. અને ફોને પલળે અને ફાઇનલી ગાઈઝ, અમે ડીસા પહોંચ્યા છીએ, પણ અહીંયા થોડો થોડો વરસાદ રહ્યો, બાકી આખા રસ્તે વરસાદના લીધે અમે હેરાન થયા છીએ. હવે પહોંચી ગયા છીએ ડીસા. હવે ફટાફટ પહેલા જઈએ હોસ્પિટલ અને પછી જઈએ થોડા કામથી જવાનું ત્યાં. હાલ બોલી જ છું કે એક વરસાદ નહીં અને પાછો ચાલુ થઈ ગયો વરસાદ. વરસાદ આજે અમને થોડો હેરાન કરે છે, એના લીધે આવવાનું છે. તો ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ સ્ટુડિયો પર અને આયા છીએ કાન્હા સ્ટુડિયો રેકોર્ડિંગ ત્યાં આગળ. જુઓ, અમારા સિકંદરભાઈ, કેમ છો?
જય માતાજી.
જય માતાજી. આ ભાઈ મને ખબર નહીં, પણ બહુ વર્ષો પહેલાં અમારા ભેગા સંગીત શાળામાં આવતા હતા અને અચાનક અહીંયા આગળ મને સ્ટુડિયો ઉપર ભેગા થઈ ગયા હે. અને એ અહીંયા આગળ આ કીબોર્ડનું બધું મિક્સિંગ ને બધું એ જ કરે, સ્ટુડિયોના ઓનર. તો અહીંયા આવ્યા છીએ આજે મારું રેકોર્ડિંગ કરવા માટે. એટલે રેકોર્ડિંગ તો નહીં, પણ થોડું ઘણું કંઈક ગઈએ. કેટલા દિવસથી થોડા કામથી આવ્યા છીએ તો જોઈએ, તમને ગમે થોડું ઘણું મૂકીશું ગઈએ એટલે જોતા રહેજો.
ગાઈસ, અમે હે ને ગાયું થોડું ઘણું અને હવે બેઠા છીએ ક્યારના, કારણ કે કલાક તો નીકળી ગયો, કલાક 2 કલાક ઉપર થઈ ગયા. ચા મંગાઈ હે અને આ ભાઈ ચા કાઢે છે અને આખો સ્ટુડિયો ભરાઈ ગયો છે, બધા બેઠા છે. અને આ ભાઈએ મસ્ત મ્યુઝિક આપ્યું છે, ખરેખર બહુ મસ્ત કામ છે એમનું. અને મને ખબર નથી, પણ અમારા અમે બંને ભેગા ક્લાસમાં હતા બહુ ટાઈમ પહેલાં. તો બહુ મસ્ત છે. જો કાના સ્ટુડિયો છે, રેકોર્ડિંગ સ્ટુડિયો ડીસાની અંદર. જેને પણ રેકોર્ડિંગ કરાવવું હોય એ આવજો કરાવવા. આ સ્મિતભાઈ ઠક્કર છે અને ખરેખર બહુ મસ્ત મ્યુઝિક કરે છે, બહુ મસ્ત આમ કામ એમનું બહુ મસ્ત છે, મને બહુ ગમ્યું છે. તો આપણે હવે બીજી વાર અહીંયા ફરી આવીશું કરવા. અત્યારે તો બાકી છે કામ, પણ તો એ ચા પી લઈએ થોડી. ચા વગર આપણને ચેન પડે નહીં, એટલે ચા પી લઈએ, પછી આગળ કરીએ. તો ગાઈસ, 6:30 થઈ ગયા અને અમે સવારના આવેલા અને 6:30 વાગ્યા સુધીમાં જો હજી ટાઈમ. અને હવે અમારું બધું કામ પૂરું થયું છે અહીંયાથી. અમે અહીંયા આગળ જો મસ્ત ફોટાએ પાડી દીધા, રીલોય બનાવી દીધી. અને કંઈ કહેવું હોય મારા બ્લોગમાં?
હા, તમે બધા સબસ્ક્રાઈબ કરો આ ચેનલને અને લાઈક, શેર અને જેટલું બને એટલું તમારાથી સપોર્ટ થાય એટલો કરો. બીજું તો કશું કહેવું નથી હવે.
અને આ ભાઈએ મસ્ત મારી રીલો બનાવી છે. અને હવે થઈ ગયા છે સાંજ, મોડું થઈ ગયું છે, તો થોડી વાર અહીં નીકળીએ અહીંથી, થોડા બધું રીલને બધું લઈને. તો ગાઈસ, અમે એને સવારના અહીંયા હતા, બારે અંધારું થઈ ગયું છે, પણ હવે જઈએ ઘરે. અને હવે કામ બધું પૂરું થઈ ગયું, નેટવર્ક આવતું નહોતું એટલે વિડીયોમાં અંદર ફોનની અંદર લેવાતા નહોતા, એટલે હવે જઈએ છીએ. અને અમારા ભાઈ લેવા જતા ચા, એ ચા લઈને ચા પીવડાવી અને હવે અમને મોકલી છે. અને આ શિખર અમને મેળવા આવ્યું, એ અમે જઈએ. આવજો.
ચાલો.
હવે વાઈઝ અંધારું થઈ ગયું બાર બરાબરનું અને ફટાફટ પહોંચી જઈએ. હવે હજી તો જવું હો, ઘરે જઈએ, એકવાર બાપુને મળી લઈએ, પછી જઈએ ઘરે. હેડો મને તમે પેલું કરીને રાખ. તો ગાઈઝ, અમારે મોડું થાય છે અને એમાં ફાટક બંધ છે. જો આગળ ફાટક બંધ છે ને અમે ઊભા છીએ હજી ફાટકના ટ્રાફિકમાં, બંધ છે એટલે. ગાઈઝ, ફાટક ખુલ્યો એ હવે અમે નીકળ્યા. જો ભીડ તો જો ખાલી. ફાઇનલી વાગ્યા 10 અને 10 વાગે અમે પહોંચ્યા છીએ પાટણ. અત્યારે આવતા આવતા 10 વાગી ગયા છે અને અમે હાલ પહોંચી ગયા પાટણમાં. અને આખા દિવસના આજે થોડા હેરાન હેરાન થઈ ગયા છીએ, પણ હવે આજના બ્લોગનો એન્ડ કરીએ, કારણ કે ઘરે જઈએ ફટાફટ, 10 વાગી ગયા છે, લેટ થઈ ગયું છે. તો મળીએ હવે કાલના બ્લોગમાં.